સીતારામ મિત્રો. Krishna prakrutik farm, ગામ જબલપુર, તાલુકો ટંકારા, મોરબી. કુદરતી નિયંત્રણ પક્ષીઓ દ્વારા. જોઈ શકો છો તમે, મગફળીમાંથી ઈયળ વીણી વીણીને ખાય છે. આખું ઉનાળું મેં એને રોજની 5 કિલો ચણ ખવડાવેલી છે. હવે એ મારું કામ કરે છે. 50, 100 100 એક સાથે બેસે. દૂર બધા ઝાડ ઉપર વયા ગયા, એ તાર ઉપર બેઠા.